જિલ્લાની તમામ જનતાને એક પ્રેસ કોન્ફરન્સ અને પ્રેસ મીડિયાના મિત્રોના માધ્યમથી હું એક આપણે અવેરનેસ માટે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવ્યું છે જેમાં મુખ્ય હેતુ આપણે અવેર કરવા માટે છે કે સાયબર ફ્રોડ કઈ કઈ જાતના થાય છે અને કઈ રીતે થતા હોય છે તો આપણે હું આશા રાખું છું કે આ કોન્ફરન્સના હેતુથી આના આપના માધ્યમથી આપ એનાથી થોડા અવેર થશો અને ફ્રોડથી બચશો તો આજના મારી ખાસ આપને જાણ કરે છે ગુજરાત રાજ્યમાં છેલ્લા પાંચ માસમાં ટોટલ ત્રેપન હજાર બસો ને ઓગણ્યાસી એવા ફ્રોડ કેસ થયેલા છે જેમાં પાંચસો ત્રણ કરોડ એકાણું લાખ અઠ્યાવીસ લાખ અઠ્યાવીસ હજાર અને ચારસો અઠ્યોતેર રૂપિયાની એમાં એમાં લોકોને ગયેલી છે તો ખાસ તો એમાં જુદી જુદી ટાઈપના ફ્રોડ થતા હોય છે જેમાં ખાસ તો તમને હું કહી શકું તો એમાં એક ફેક આઈડેન્ટિટી ફ્રોડ થાય છે કે એમાં કોઈ ખોટા નામે પેલું એના આઈડી પોતાની ઓળખાણ આપતા હોય છે અને એમ કરીને એ લોકો પૈસા માગણી કરતા હોય છે એ ટાઈપના ફ્રોડ થતા હોય છે એ જ રીતે બીજા ફ્રોડ થતા હોય છે કે જેમાં શેર માર્કેટમાં તમે ઇન્વેસ્ટ કરો એટલે શેર માર્કેટના જે ઇન્વેસ્ટમેન્ટ અંગેના જુદા જુદા ફ્રોડ થતા હોય છે કે તમે આ શેર મારો આમાં શેર ખોટી બોગસ વેબસાઇટ ઉપર જઈ અને લોકો એમાં પોતાના એમ થાય કે ભાઈ અમે જલ્દી કમાઈ લેશું એટલે શોર્ટ ટાઈમ ગેનના લાલચમાં આવી અને એ બોગસ વેબસાઇટમાં એના થ્રુ પૈસા ઇન્વેસ્ટ કરતા હોય છે અને તેઓ ફ્રોડના ભોગ બનતા હોય છે એ જ રીતે ક્રેડિટ કાર્ડનું ફ્રોડ પણ થતું હોય છે કે ભાઈ તમારું ક્રેડિટ કાર્ડ બ્લોક થઈ ગયેલું છે અને તમારું ઓપન કરવા માટે તમે તમને ઓટીપી આવશે અને એ રીતે તમારો ઓટીપી મળી અને તમારા એકાઉન્ટમાં જઈને પણ એ લોકો પૈસાનું ફ્રોડ કરતા હોય છે એ જ રીતે ઓનલાઈન શોપિંગને પણ ફ્રોડ થતા હોય છે અને અમુક એવા હોય છે કે જે તમને લોન એપ્લિકેશન માટેના થતા હોય છે કે ભાઈ અમે તમને આટલી લોન આપશું અથવા તમને એક કે તમે તમને અલગ અલગ જગ્યાએ જોબ આપશો ખાસ કરીને આપણે બેકારી વધારે છે તો એના અનુસંધાનમાં પણ એ લોકો કહેતા હોય છે કે ભાઈ તમે અમે આ રીતે લોન આપશો તમે આ સાઇટ ઉપર જાવશો અને એ રીતે તમારે પછી ઓટીપી લઈ અને અમુક પૈસા તમે ભરો ફોર્મ ભરવાના એ કોઈ પણ બહાને થઈ ને આપણી સાથે ફ્રોડ કરતા હોય છે એ જ રીતે તમને અમુક બેકારીમાં અમુક લોકોને શોર્ટ ટાઈમ ગેન માટે અમુક તમને ટાસ્ક આપતા હોય છે જેમ કે તમે અમુક આ જે વ્યૂઅર્સ છે વ્યુઅર્સમાં તમને એવું કર્યું કે ભાઈ તમે આને તમે લાઈક આપો એટલે વધુને વધુ લાઈક આપે તો એને એને અમુક પોઈન્ટ મળે તો અમુક પૈસા મળે એમાં એમાં પણ એવા અલગ અલગ ફ્રોડ થતા હોય છે કે તમે અત્યારે તમે બે હજાર ભરો પછી પાંચ હજાર ભરો પછી અમે તમને આટલા પૈસા આપશું એવા નાની નાની એમાઉન્ટના પણ ઘણા ફ્રોડ થતા હોય છે અને અમુક દસ પંદર હજારના ફ્રોડ થતાં હોય તેમાં ઘણી વખત ફરિયાદી પોતાને પોતાની ઇજ્જત બચાવવા માટે પણ એ લોકો ફરિયાદ નથી કરતા અથવા નાની એમાઉન્ટ છે ને એમ થાય કે ભાઈ અમારે ત્યાં પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા એમાં પણ આ જે આવી રીતે ઓનલાઈન કે સાયબર ક્રાઇમને જે ફ્રોડ કરતા હોય છે તો ફ્રોડ કરતા ઇસમોને એમાં બેનિફિટ મળે છે કે આમાં કોઈ ફરિયાદ તો થવાની નથી ને નાની અમાઉન્ટ માટે કોઈ પણ પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાનું પસંદ ઓછું કરતા હોય છે તો ખાસ આપણાને એ પણ કહેવાનું એ જ રીતે બુકિંગ ફ્રોડ થતા હોય છે જેમ કે હોટલ બુકિંગ કરી હોટલમાં બુકિંગ કરતા અથવા કોઈ પણ આ સપોઝ સાઇટ વિઝિટ કરવા જતા હોય છે તો ત્યારે પણ એવા ફ્રોડ થતા હોય છે કોઈ હોટલમાં ત્યાં જ્યારે કસ્ટમર જાય પોતાને ટ્રીપ એરેન્જ કરતા હોય છે ત્યારે ખ્યાલ આવે કે ભાઈ અમે તો હોટલવાળા ત્યારે પોઈન્ટ ઉપર જ ત્યારે કહી શકાય અમે તો બુકિંગ કરેલું જ નથી અને ત્યારે જે તે વખતે પછી જે પ્રવાસી છે એ મજબૂર થઈ જાય છે કે પણ ભાવે એ લોકો હોટલમાં પછી પૈસા દઈને એ લોકોને હોટલ બુક કરતા હોય છે રૂમ બુકિંગ કરતા હોય છે તો અમુક અમુક ફ્રોડમાં એ છે એ જ રીતે તમારે જોબ માટે પણ ફ્રોડ હોય છે અથવા તમને એક કોઈ લિંક આપે છે કે આ લિંક ઉપર જશો તો તમને અમે આ રીતે કરશું તો કોઈપણ તમે ખાસ મારું આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપને જણાવવાનું એટલું છે કે કોઈ પણ તમને લાલચમાં નહીં આવતા તમને એમ થતું છે કે શોર્ટ ટાઈમ ગેન માટે તમે લાલચમાં આવો છો પણ આજના જમાનામાં કોઈ પણ વ્યક્તિ ફ્રીમાં કાંઈ નથી કરતી અને તો મારી એક તમામ જુનાગઢ જિલ્લાની પબ્લિકને એટલી જ રિક્વેસ્ટ છે કે આપ થોડા જાગૃત થાઓ અને કોઈ પણ જાતનો ફોડ આવે તો તાત્કાલિક તમે એટલું તમે ખાસ યાદ રાખજો કે એમને એમ તમને કોઈ પૈસા નથી કમાવી આપવાના તો કાંઈ પણ તમને કોઈ બેનિફિટ મળતો હોય અચાનક કોઈ પણ મહેનત વગર તો ખાસ તમે એમાં સચેત થઈ જાજો કે ભાઈ આમાં શું થશે શું અને ખાસ કરીને તમારા ઓટીપી તો ક્યારેય પણ કોઈને શેર નહીં કરતા અને ખાસ આ હેતુ એ જ છે કે તમે વધુને વધુ આમાં જાગૃત થાવ એવી હું આશા રાખું છું જેથી કરીને આપણે ત્યાં ફ્રોડના બનાવ ઓછા બને અથવા પ્રિવેન્ટ થાય અને ફ્રોડનો કાંઈ પણ જો આપણા કિસ્સો આપણા ધ્યાનમાં આવે તો તાત્કાલિક ઓનલાઈન તમે ઓગણીસ ત્રીસ જે આપણા નંબર આપેલા છે સરકારશ્રી દ્વારા જાહેર થયેલા છે એમાં તાત્કાલિક તમે એને ડાયલ કરશો તો તમારી તમામ વિગતો આવી જશે અને કયા એકાઉન્ટમાં તમે ટ્રાન્સફર કરેલા છો તો એકાઉન્ટ પણ ફ્રીઝ થઈ જશે અને આપના પૈસા પાછા મળવાની સંભાવના ખૂબ જ વધી જશે એ જ રીતે શૈક્ષણનું પણ આપણે આવા પ્રશ્ન થાય છે તો કોઈ મોટી યોજના છે અથવા કોઈ સોશિયલ વેબસાઇટ ઉપર જતા રહેશે અથવા એમને કોઈ એવા કોલ આવશે તો એમાં પણ કોઈ શરમ અનુભવવાની જરૂર નથી કે તમને એવું થતું હશે કે અમારી આમાં થોડી ઇજ્જતનું પેલું થશે કે સોશિયલ તમને નુકસાની થશે સામાજિક પણ એમાં કોઈ ડરવાની જરૂર નથી આવા એ લોકોને ચાલે છે તો એમાં તમે તરીકે પોલીસ તમને જોશે અને તમને પૂરી મદદ કરશે તો આજનો મારી પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય હેતુ એ છે કે તમે સોશિયલી કોઈ પણ મીડિયા થ્રુ જે આવતો એમાં તમે અવેર થાવ અને સોશિયલ ફ્લોરથી તમે તમારો બચાવ થાય આભાર રિપોર્ટ રમેશભાઈ રાઠોડ જુનાગઢ